ઉધનામાં 2 દિવસ પહેલા અગાઉ એક યુવાનને તેના મિત્રના ઝઘડામાં વચ્ચે પડવું ભારે પડ્યું છે અને તે પોતે છોડાવવા વચ્ચે પડ્યો હતો. હુમલાખોરોએ યુવાને ઢોરમાર મારતા તેનું સારવાર દરમિયાન આજે મોત નીપજવા પામ્યું છે. ત્યારે હાલમાં યુવાનને માર મારતો વિડીયો સામે આવ્યો છે. ત્યારે મૃતકના પરિવાર દ્વારા પોલીસ કમિશનરને મળી ન્યાયની માંગ કરી આવેદનપત્ર આપ્યું છે. લિંબાયતના રતન ચોક ખાતે રહેતા યુવરાજ સૂરજ મારવાડી તેના મિત્ર વિજયને મળવા ઉધના 0 નંબર પર ગયો હતો, જ્યાં તેના મિત્ર વિજય પર 52 રૂપિયાની લેતી દેતીમાં કેટલાક કિસ્સો હુમલો કર્યો હતો, જેમાં સુરજ છોડાવવા વચ્ચે પડ્યો હતો. જોકે વિજય ત્યાંથી ભાગી જતા હુમલાખોરોએ સૂરજ મારવાડીને ઢોરમાર માર્યો હતો, જેમાં ગંભીર રીતે ઘવાયેલા સૂરજને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત નીપજવા પામ્યું છે. તો હાલમાં સુરજને આરોપીઓ દ્વારા ઢોર માર મારવામાં આવ્યોનો વિડીયો પણ સામે આવ્યો છે. ત્યારે પરિવાર દ્વારા ઉધના પોલીસ દ્વારા કોઈ કામગીરી ન કરાય હોવાના આક્ષેપ સાથે સુરત પોલીસ કમિશનર કચેરીએ પહોંચી ન્યાયની માંગ પણ કરાઈ હતી. હાલ તો ઉધના પોલીસની કામગીરીથી અસંતુષ્ટ પરિવાર ન્યાયની માંગ સાથે પોલીસ કમિશનર કચેરીએ પહોંચ્યું હતું. ત્યારે હવે આ પરિવારને ન્યાય મળશે કે કેમ તે જોવું રહ્યું. Azhar Qureshi, G 24 News.